ભાવનગર જિલ્લામાં આવતા tollnaka ના ટોલ ટેક્સનો વિરોધ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી વાળા ભરતસિંહ પોપટભા તળેદી દ્વારા ભાવનગર જિલ્લામાં આવતા tollnakaમાં ભાવનગર જિલ્લાના વાહન ધારકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા તેમજ સાથોસાથ ભાવનગર સોમનાથ હાઈવેનું કામ પૂર્ણ નહીં થતાં આ ટોલ ટેક્સ નિયમ વિરુદ્ધ છે, તેમજ ફાસ્ટ ટ્રેક અને રોડ રકમ બમરો ઉઘરાવતા હોય અને ટોલ ઉપરના કર્મચારીઓ ગુંડા અને અસામાજિક તત્વો હોય છે, તેમજ સામાન્ય માણસને ધમકાવીને દાદાગીરી કરી છે, તે બદલ આ સમગ્ર પ્રક્રિયાની વિરુદ્ધમાં નારાઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે અને કાયદાકીય પગલાં લેવામાં નહીં આવે તો આવનાર સમયની અંદર ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. Sandhi Jagruti news, સંત્રી જાહિદ મધરા દ્વારા.
ભરીને લાખો રૂપિયા રોડ ટેક્સ ભરીએ અને આ સરકારે અમારી ઉપર tollnakaનો ટેક્સ શા માટે લાદી દીધો? એટલે અમારે બધા ટેક્સ જ ભરવાના, વીજળીના બિલ ભરવાના ત્રણ ગણા. તમે લાઈટ પૂરી આપતા નથી. અમારે જ્યાં હોય ત્યાં લાઈનમાં ઊભું રહેવાનું, જ્યાં હોય ત્યાં અમારે લાઈનમાં ઊભું. જ્યાંમાં કોઈ ધારાસભ્યનો દીકરો દીકરી એક લાઈનમાં હોય, ધારાસભ્યનો દીકરો દીકરી હોય તો બતાવો. જ્યાંમાં કઈ કલેક્ટરનો દીકરો દીકરી લાઈનમાં, અમારી બેની દીકરીઓ, નાની નાની દીકરીઓ અહીંયા લાઈનમાં ઊભી. જ્યાં માટે તમને ગાંધીનગર ને દિલ્હી બેહાડ્યા, જ્યાં માટે તમે પચાસ પચાસ હજાર રૂપિયાના પગાર ખાવ છો. એટલે અમારી વાત પહેલા તમે સમજો અને tollnaka Bhavnagar જિલ્લામાંથી હટાવી લ્યો, નહીતર આવતી પહેલી તારીખ પછી જોયા જકી થાય છે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપીએ અને સરકારને ચેલેન્જ કરીને કહીએ છીએ કે તમે હટાવી લ્યો, મહેરબાની કરીને હટાવી લ્યો, નહીતર બધા પ્રોગ્રામ જોયા જકા થાય છે. અને જે કરવું પડે એ કરવામાં અમારી છૂટ છે. પ્રાણ આપી દેવું, બાકી અમે અમારો હક લઈ લઈશું. હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી tollnaka પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાને એકસો ચાલીસ કિલોમીટરમાં ત્રણ tollnaka ઊભા કરી દેવામાં આવ્યા છે. અઢળા કોબડી અને બે દિવસ પહેલાં લોંગડી જે ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું, એ તો ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે ટોલ ટેક્સ હોય એવું નાકું ઊભું કરવામાં આવ્યું. એટલે અમે ટોલ ટેક્સનો સખત વિરોધ કરીએ છીએ કે આ tollnaka હટાવી લ્યો. અગાઉ પણ આનંદીબેનની સરકારમાં ઘણા બધા tollnaka ઉઠાવી લીધા, તો આ દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે તો ટોકા tollnakaમાં ભૂપેન્દ્રભાઈ બુલડોઝર ફેરવે એવી અમારી એક માંગણી છે. અને સાથે સાથે અમારી એવી પણ માંગણી છે કે ભાવનગર જિલ્લાના જી જે ફોર વાહનના અને જિલ્લાના કોઈ પણ વ્યક્તિએ જો બહારના જિલ્લાના કે રાજ્યના વાહન ખરીદ્યા હોય એ તમામ ભાવનગર જિલ્લાના વાહનોનો ટોલ ટેક્સ માફ કરે, અને એ જો અઠવાડિયામાં નહીં કરે તો ધારાસભ્ય અને સંસદ સભ્યના ઘેરે અને ઓફિસે કાર્યાલયે અમે ઘેરાવ પણ કરજો અને જરૂર પડશે તો ત્યાં લોંગડી tollnaka અને કોબડી tollnaka અમે રોડ ચક્કાજામ પણ કરજો. અને તેમ છતાં એવું લાગશે તો અમે સંસદ સભ્યના કાર્યાલયને પણ તાળા ઠોકી દઉં. બાકી અમે જ્યાં સુધી ન્યાય નહીં મળે લોકોને ત્યાં સુધી લડત આપીશું.